નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર B C Rathod આપનું સ્વાગત કરું છું. આજીવન યાદ રહી જશે ગુજરાતી ભાષાની જોડણી અંતર્ગત આજે આપણે જોડણીનો એક નવો મુદ્દો જોઈશું. ટાઇટલ પેજ ઉપર શ્રીમતી, એમાંથી દીર્ઘઈ છે, અહીંયા હ્રસ્વઈ છે, બેમાંથી કઈ જોડણી સાચી? અને વસુમતી આ જોડણી કેમ ખોટી છે અને ઇન્દુમતી આ જોડણી કેમ ખોટી છે એની સમજ આજનો આ વીડિયો જોશો એટલે આપને આવી જશે. જોઈએ વિગતો. શબ્દાંતે વતી અને મતીવાળા નારીવાચક જે શબ્દો છે એમાં અંતે દીર્ઘ ઈ હોય છે. યાદ રાખો કે મહિલાઓને લગતા જે નામો છે, ખાસ કરીને નારીવાચક નામો, મહિલાઓને લગતા નામો છે અને અંતે વતી અને મતી આવતું હોય ત્યાં દીર્ઘ ઈ આવે છે. આ તમે યાદ રાખો. એવા ઘણા બધા શબ્દો અહીંયા છે. કલાવતી, લીલાવતી, ચંદ્રાવતી, સત્યવતી, શીલવતી, રાઈટ? કર્ણાવતી, ભાનુમતી, ઇન્દુમતી, શ્રીમતી. હવે તમને ખ્યાલ આવશે કે કેમ અંતે દીર્ઘ ઈ છે. સૌભાગ્યવતી, બીજા શબ્દો છે શીલવતી, ચારિત્રવતી આવી ગયો છે. ભગવતી, સરસ્વતી, દીર્ઘ ઈ આવશે. વિલાસવતી, પ્રભાવતી, પુષ્પાવતી, અમરાવતી, રૂપમતી, તનુમતી, વસુમતી, એટલે વતી અને મતીવાળા શબ્દો. તારામતી, ગુણવતી, ધનવતી, બલવતી, ભદ્રાવતી, કામવતી, ચારુમતી, બિંદુમતી, યશોમતી અને સ્વરૂપવતી. આ બધા શબ્દોમાં અંતે દીર્ઘ છે. કેટલાક તદ્ભવ શબ્દો છે જેમ કે શુકનવંતી, જોબવંતી, જશવંતી, બળવંતી, રસવંતી, ગુણવંતી, એ શબ્દોમાં પણ અંતે ઈ દીર્ઘ છે, રાઈટ? એ તમે ધ્યાનમાં રાખો. મિત્રો, સમગ્ર વર્ષ દરમિયાન અકાદમી ઉપર ગુજરાતી વ્યાકરણ, અંગ્રેજી વ્યાકરણ અને વર્ણનાત્મકની બેચ ચાલુ હોય છે. આપની અનુકૂળતાએ એ બેચમાં જોડાવા માટે તમે અકાદમીનો સંપર્ક કરવો.
મિત્રો, ગુજરાતી વ્યાકરણ અંગેના અમારા જે પુસ્તકો છે એમાં ગુજરાતી ભાષાનો શબ્દ વૈભવ, gujarati vyakaran પરિચય, જોડણી અંગેનું પુસ્તક છે ગુજરાતી ભાષાની જોડણી, અને આ બધા જ પ્રશ્નોને એમસીક્યુ સ્વરૂપે અમે આ પુસ્તકમાં મૂક્યા છે, gujarati vyakaran એમસીક્યુ. આ બધા જ પુસ્તકો અકાદમી ઉપર ત્રીસ ટકા કમિશનથી એનું વેચાણ ચાલુ છે. અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે, દરરોજની દસથી પંદર જેટલી પોસ્ટ, ચાર પાંચ જેટલા ફ્રી વીડિયો, ક્વિઝ તેમજ વિશિષ્ટ દિવસની માહિતી મૂકવામાં આવે છે. અને અમારી આ ટેલિગ્રામ ચેનલમાંથી જુદી જુદી પરીક્ષામાં પૂછાયેલ કરંટ અફેર્સને લગતા પ્રશ્નોની વિગતો અમે અહીંયા મૂકી છે, આપ જોઈ લેશો. આવું જ અમારું બીજું ગ્રુપ છે ગૌરવંતી ગુજરાતી, જેમાં અમે ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકીએ છીએ. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા નથી, તેમાં જોડાઈ જવા વિનંતી. વધુમાં અમે અમારું મેટર એ ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા આ બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં. અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નથી તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.